Praise Lord, hallelujah. Good evening, સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, પ્રભુ તમને આશીર્વાદ આપો અને રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ તમારી સાથે રહો. હાલેલુયા. સાંજના સમયે ફરીવાર તેમનું ભજન કરવા માટે આ સુંદર તક સાંપડી છે. આ માસમાં પ્રભુએ આપણને કહ્યું છે કે જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ના શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. Hallelujah. Praise the Lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુ આપણને જે મળ્યા છે, એવા પ્રેમાળ ઈશ્વર છે, એવા દયાળુ ઈશ્વર છે, એવા કૃપાળુ ઈશ્વર છે. દયા કરવામાં ઉતાવળા, હાલેલુયા, અને કોપ કરવામાં ધીમા. અને તેમની પાસે જઈએ ને તરત જ કહી દે, તારા વિશ્વાસ પ્રમાણે થાવ. કેવા અદ્ભુત ઈશ્વર છે, નહીં? અને નમ્રતાથી કહીએ ને, પ્રભુ, જો તમે ચાહો તો મને સાજો કરી શકો છો, મને સાજી કરી શકો છો, મને જવાબ આપી શકો છો, મારી સગવડો પૂરી કરી શકો છો, મારી જરૂરિયાત આપી શકો. <laughs> એ પ્રભુ તત્કાળમાં ઇમિડિયેટ તમારા અને મારા માટે કરે છે. Praise Lord. ખરેખર, અને જેઓ તેમની સંગતિ રાખે છે, જેઓ તેમના પર પ્રેમ કરે છે, તેમના પર વિશ્વાસ કરે છે, જેઓ તેમના માર્ગમાં ચાલે છે, જેઓ તેમની આજ્ઞાઓ પાળે છે, તેમને માટે તો તેઓ એવા મોટા આશીર્વાદ રૂપ છે કે જેની કલ્પના આપણે કરી શકતા નથી. તેવા લોકોને એફએસી 3:20 પ્રમાણે કલ્પના બહારના આશીર્વાદો મળે છે. Hallelujah, praise lord. અને જ્યારે તમે અને હું તેમના રાજ્યને અને તેમનો ન્યાયપણાને શોધીએ છીએ, ત્યારે માંગવાની જરૂર નથી પડતી.
હાલેલુયા. માથી 6:33. તેમણે તમને ને મને અબ્બા બાપ કહીને હાક મારવાનો અધિકાર આપ્યો છે. હાલેલુયા. કે છે, તમે પૃથ્વી પરના બાળકો થઈને તમારા બાળકોને સારા દાન આપી જાણો છો, તો તેઓ આપણા આકાશમાંના બાપ છે. હાલેલુયા. આપણા પર પ્રેમ કરે છે. આપણને કેટલા બધા સારા વાના દાનોથી તેઓ ભરી દેશે. હાલેલુયા. બીએ નહીં, ગભરાઈએ નહીં, હતાશ ન થયે, દુખી ના થયે. હા, ઘણીવાર માણસો પાસેથી પ્રત્યુત્તર સાપતો નથી. ઘણીવાર એવું બને છે, ઘણીવાર તમે જેમની પાસે અપેક્ષા રાખતા હોય, એવું પણ બને તેઓ એ સમયે સક્ષમ ના હોય. અને ઘણા બધા એવા પણ હોય કે જેમને ગેરમાર્ગે દોરવાના કારણે તમારા માટે મદદ કે સહાય તેઓ બંધ પણ કરી દે છે. પણ વાલા મિત્રો, પ્રભુ ઈસુ તમે જેવા છો તેવા જ તમને સ્વીકારીને તમારી એક એક માંગણીઓ પૂરી કરે છે. જ્યારે પ્રભુની આગળ નમી જઈએ છીએ, વાલા મિત્રો, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ સારા દાનોથી ભરી દે છે. માગવાની જરૂર પડતી નથી. બસ એક શબ્દ બોલે છે, જા, હવેથી પાપ કરીશ નહીં. જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. જ્યારે તમે અને હું તેમની પાસે જઈએ છીએ, તેઓ સાંભળે છે. જ્યારે તમે અને હું તેમના પર વિશ્વાસ કરીએ છીએ, તેઓ આપણા જીવનમાં કાર્ય કરે છે. જ્યારે તમે અને હું તેમના માર્ગમાં ચાલીએ છીએ, વાલા મિત્રો, ત્યારે તમે અને હું અગણિત આશીર્વાદોથી, કલ્પના બહારના આશીર્વાદોથી ભરાઈ જઈએ છીએ.
આપણે પ્રભુની પાછળ ચાલીએ. હા વાલા મિત્રો, આજે સાંજે જે ઈશ્વરનું આપણે ભજન કરી રહ્યા છે, જે એકલા જ ઈશ્વર છે, જેની તમે અને હું ઉપાસના કરી રહ્યા છે, વાલા મિત્રો, તેમની પાછળ ચાલીએ. તેઓ છોડી નહીં દે, તેઓ મૂકી નહીં દે. તમે તેમને જેટલી વાર પ્રશ્નો પૂછશો એટલી વાર તેઓ તમને જવાબ આપશે. તેઓ નારાજ નહીં થાય, તેઓ તમને કાઢી નહીં મૂકે. તે વિશ્વાસુ ઈશ્વર છે. તમારો મૂકેલો તેમના પરનો ભરોસો તમને અને મને લાજવા, હા, લજવા દેશે નહીં. Hallelujah, praise the Lord. જો આજે સાંજે આપણે તેમની પાછળ ચાલીએ છીએ, ચાલવાની શરૂઆત કરીએ છીએ, તો પ્રભુ આપણા માર્ગોને આબાદ કરશે. તેઓ આ બધું જ જાણે છે, આપણા વિશે દરેક બાબત જાણે છે. તેમનાથી કંઈ પણ અજાણ નથી વાલા મિત્રો, કંઈ પણ અજાણ નથી. He knows everything. યર્મિયા પ્રબોધકના પુસ્તકમાં જ્યારે હું તેમના પહેલા, બીજા, ત્રીજા અધ્યાય વાંચતો હતો, તો એમની પ્રજા વિશે બધું જ જાણે છે, તેમના લોકો વિશે બધું જ જાણે છે, તેમણે જે જે કર્યું છે બધું જાણે છે, તેમ છતાં પણ પ્રેમ બતાવે છે. આપણે કેવા કામો કર્યા છે, સારા ખરાબ, તેનાથી તેઓ અજાણ નથી. પણ તેમણે આજે તમારા અને મારા માટે એક રસ્તો રાખ્યો છે, માફીનો રસ્તો, પાછા ફરવાનો રસ્તો, દયા મેળવી લેવાનો રસ્તો. તો આગળ જતા આપણે માટે તેમના રાજ્યમાં પ્રવેશ કરવાનું બારણું છે. બચાવનો, બીજા મરણથી તમે અને હું બચી જવાના છે, નર્કની અગ્નિથી તમે અને હું બચી જવાના છે. હાલેલુયા. આવો વિશ્વાસ સાથે તેમની પાછળ ચાલીએ, જે એકલા ઈશ્વર છે, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી અને જેમના પછી કોઈ ઈશ્વર નથી. હાલેલુયા. પ્રાર્થના કરીએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે તમે અમારી સાથે છો, તમે અમારી સંભાળ લઈ રહ્યા છો, તમે અમારી કાળજી લઈ રહ્યા છો પ્રભુ, તમે અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી કરી રહ્યા છો પ્રભુ. અમે સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. છેક સવારથી તમે અમારી સાથે છો અને પ્રભુ, તમે સવારથી અમારી સર્વ મુશ્કેલીઓ દૂર કરી છે. તમે તમારા કાન ખુલ્લા કર્યા છે ને પ્રભુ, તમારા બાળકોની અરજોને પ્રભુ તમે લક્ષ પર લીધી છે, નોંધ પર લીધી છે અને પ્રભુ, અમારા વિશ્વાસ પ્રમાણે એ સઘળું પ્રભુ તમે થવા દીધું છે. અમારી માંગણીઓ પ્રમાણે તમે અમને આપ્યું છે, તેના માટે પ્રભુ અમે ધન્યવાદના અર્પણો ચઢાવીએ છીએ. હજી પણ પ્રભુ, જેઓ તમારી આગળ વિનંતી કરી રહ્યા છે, પ્રાર્થના કરી રહ્યા છે, તમને પુકાર કરી રહ્યા છે, પ્રભુ તમારા કાન મંદ થયા નથી. તમે તેઓને માટે સાંભળો પ્રભુ પિતા. હા પ્રભુ, જેઓ મદદને માટે અભિલાષી છે પ્રભુ, તમારી આગળ નમેલા છે પ્રભુ, તમારા હાથને તમે લંબાવો, કેમ કે તમારો હાથ ટૂંકો થઈ ગયો નથી પ્રભુ, બચાવી ના શકે પ્રભુ. હા અમારા પ્રભુ, આ માસના વચનમાં જે પ્રમાણે તમે અમારી સાથે બોલી રહ્યા છો પ્રભુ, અમારી પાસે તમારું વચન છે ને પ્રભુ, અમે તમારી પાસે આવ્યા છે, તમારો હાથ લંબાવો પ્રભુ, અમને મદદ કરો, સહાય કરો પ્રભુ. અને પ્રભુ તમે અમને બચાવો અને પ્રભુ અમારી દરેક પ્રકારની અરજો ગરજો પ્રભુ આજે અત્યારે આ પળે આ મિનિટે તમારી આગળ માન્ય થાય પ્રભુ, અમે એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના કરતા પ્રભુ અમારી દરેક ચિંતાઓ અમે તમારા હાથમાં સોંપી દઈએ છીએ. અમારી દરેક જરૂરિયાત તમારા હાથમાં સોંપી દઈએ. અમારા દરેક સંકટો તમારા હાથમાં સોંપી દઈએ. દરેક મુશ્કેલીઓ પ્રભુ અમે તમારા હાથમાં સોંપી દઈએ છીએ પ્રભુ. અને પ્રભુ આગળના સમયમાં અમારી સાથે રહીને સંભાળ લઈને પ્રભુ જે બધું તમારા હાથમાં સોંપ્યું છે એ પ્રમાણે પ્રભુ તમારી કૃપા દ્રષ્ટિ અમારા પર થવા દો. હા પ્રભુ, જેમ તમારા પ્રભુ જેમ પ્રભુ તમારા સેવકો પ્રભુ અને પ્રભુ તમારા પર વિશ્વાસ કરનારા પ્રભુ પિતા વિશ્વાસ રાખ્યો અને પ્રભુ તેઓ તેમના વિશ્વાસનું ફળ જોયું, એમ પ્રભુ અમારા જીવનમાં પણ પ્રભુ તમે થવા દો પ્રભુ. જેમ પ્રભુ પિત્તર કહે છે, તમારી સર્વ ચિંતાઓ તેને સોંપી દો અને તમારી સંભાળ રાખશે પ્રભુ. અને પ્રભુ પિત્તર જેના પર તમે મંડળી બાંધી પ્રભુ, એ શબ્દોને પ્રભુ અમે તમારી આગળ દોહરાઈએ છીએ પ્રભુ. હા પ્રભુ, અમે એ શબ્દો બોલીએ છીએ પ્રભુ, અમે કોની પાસે જઈએ પ્રભુ? કેમ કે તમે જ એવા ઈશ્વર છો, તમે જ પ્રભુ છો, તમારી પહેલા કે તમારા પછી કોઈ પ્રભુ નથી. અનંત જીવન પ્રભુ તમે આપો છો, પાપોની માફી તમે આપો છો, સાજા તમે કરો છો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી તમે આપો છો, તમે અમારી સંભાળ લો છો, તમે અમારી કાળજી લો છો, એટલા માટે કે તમે એકલા જ ઈશ્વર છો.
તમે એકલા જ ઈશ્વર છો પ્રભુ. અમે કોની પાસે જઈએ? તમે છો તો પ્રભુ બધું જ છે. અને પ્રભુ, આજે સાંજે અમારા બધાના દિવસો બદલી નાખો. દરેક આંખો જે રડી રહી છે તેમના આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોના આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો. તમે પ્રભુ, તમે, તમે, તમે એવું કરી શકો છો એવો વિશ્વાસ કરીએ છીએ. દરેકની પરિસ્થિતિ બદલી નાખો પ્રભુ. દરેકને ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં પ્રભુ. હા પ્રભુ, દરેકને પ્રભુ તમે શિર બનાવો પ્રભુ, પૂંછ નહીં પ્રભુ. બધાને પ્રભુ, તમારા બાળકોને, સાંભળનારને, વિશ્વાસ કરનારને પ્રભુ, તમે નદીની પાસે રોપેલા ઝાડ જેવા બનાવો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, હાન્નાની જેમ પ્રભુ બધી દીકરીઓની પ્રાર્થના સાંભળો પ્રભુ. હા પ્રભુ, નહેમિયા અને હિઝકિયા રાજાની જેમ પ્રભુ તમારા સેવક સેવિકાઓ અને તમારા બાળકોની પ્રાર્થનાઓ તમે સાંભળો. હિઝકિયા રાજાની જેમ તમે બધાને સાજા કરો, નવું જીવન આપો પ્રભુ. હા પ્રભુ, અને તેમના રોગ મંદવાડમાંથી પ્રભુ એ કુબડી સ્ત્રીને સાજાપણું મળ્યું એમ પ્રભુ તમે સાજા કરો, સીધા કરો, ટટ્ટાર કરો તેમના જીવનોમાં પ્રભુ, અમે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુના પ્રભુ, અમારા ઘરો આશીર્વાદના ઝરાઓથી ભરાઈ જાય. અમારા ઘરોમાં તમારો પ્રેમ, તમારો આનંદ અને તમારી શાંતિ રાજ કરે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. દરેકના આંસુઓ તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. અમે જાણીએ છીએ તમે અમારા આંસુઓને તમારી કુપ્પીમાં રાખી મૂક્યા છે પ્રભુ. પ્રભુ, દરેકના ઘરે એ માછલી મોકલો, જેમાંથી જે નાણું નીકળે પ્રભુ, એમાંથી તેમના આખા માસના જરૂરિયાતો પ્રભુ, આખા મહિનાની જરૂરિયાતો પૂરી થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. મિનિસ્ટ્રીઓની જરૂરિયાત પૂરી થાય, તમારા સેવક સેવિકાના ઘરનું તેના દ્વારા પોષણ થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. માંદાઓને સાજા કરજો, ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખારીજ કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કલપરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દેજો. અમારી સેવા દ્વારા તમે મહિમા પામજો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, પતિ પત્નીના લડાઈ ઝઘડા તમે દૂર કરજો. દરેક માંદગીમાંથી પ્રભુ તમે તેમને તંદુરસ્ત કરજો પ્રભુ પિતા. હા પ્રભુ પિતા, જુદી જુદી પરીક્ષામાં તમે પાસ કરો પ્રભુ, અને સાથે પ્રભુ તેમને જોબ આપો, બિઝનેસ આપો. જોબ નથી, આવકના સાધન નથી, તો તમે તેમને પૂરા પાડો. લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવું થવા દેજો પ્રભુ. વિધવા બહેનો, વિધરો, અનાથોની સાથે રહેજો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ, એવી અમે તમને વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહો, નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ પિતા.
અને ખાસ પ્રભુ, જે કંઈ અમારી ભૂલો થઈ છે, જે કંઈ અમારા ગુનાઓ છે પ્રભુ, એને તમે પ્રભુ કૃપા કરીને, દયા કરીને ક્ષમા કરજો પ્રભુ. અને ફરીને એકવાર પ્રભુ પિતા, તમારી પવિત્ર હાજરીમાં નવા નવા દિવસમાં તમારું ભજન કરતે વેલા એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ, આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.